નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું Around the Reals YouTube ચેનલના એક નવા અને મહત્વપૂર્ણ અપડેટ વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ રાજ્યના સંવિદા એટલે કે કોન્ટ્રાક્ટ આધારિત કર્મચારીઓ માટે આવતીકાલમાં આવી શકે તેવી મહત્વપૂર્ણ જાહેરાત અંગે. તો મિત્રો, અહીં સરળ શબ્દોમાં આપણે આ વિડીયોમાં સમજીએ. હવે સંવિદા કર્મચારીઓ અંગે અપડેટ શું છે મિત્રો? તો કે રાજ્ય સરકાર દ્વારા ચર્ચા છે કે નિયમિતકરણ એટલે કે રેગ્યુલાઇઝેશન, કાયમીકરણ, પરમેનન્સ. હવે શક્યતા છે મિત્રો, આજના રાજ્યવ્યાપી મહાસંમેલનમાં મુખ્યમંત્રી શ્રી દ્વારા સંકેત મળી શકે છે, એટલે સંભાવના છે. હવે લાંબા સમયથી ચાલતી સમસ્યાઓ, જેમાં ત્રણ સમસ્યાઓ છે મુખ્ય. સમાન કામ માટે સમાન વેતન મળતું નથી. બીજા નંબરની સમસ્યા છે સાતમા પગાર પંચ મુજબનો પૂરતો અમલ નહીં. ત્રીજા નંબરની સમસ્યા એ છે મિત્રો કે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએનએસ એલાઉન્સ અને અન્ય લાભોમાં અસમાનતા. હવે મિત્રો, ભૂતકાળમાં થયેલા પ્રયાસો, જેમાં રજૂઆતો કરવામાં આવેલી, આંદોલનો પણ કરેલા અને કાનૂની પ્રક્રિયાઓમાંથી પસાર પણ થયેલા છે મિત્રો. હવે કાનૂની દ્રષ્ટિકોણની વાત કરીએ, એટલે કે લીગલ સ્ટેન્ડની વાત કરીએ, તો હાઈકોર્ટનું માર્ગદર્શન છે કે સમાન કામ માટે સમાન સુવિધા મિત્રો. પરંતુ આ નીતિગત નિર્ણય છે, સરકારના અધિકાર ક્ષેત્રમાં આવતો હોવાથી હજુ સંપૂર્ણ સ્પષ્ટતા બાકી છે મિત્રો. બજેટમાં શું શક્ય છે? તો મિત્રો, વર્ષ 2026-27ના બજેટમાં ચાર વસ્તુ શક્ય છે, જેમાં નિયમિતકરણ અંગેની નીતિ, પગાર સુધારાની વાત થશે, મોંઘવારી ભથ્થામાં વધારો એના વિશે ચર્ચા કરવામાં આવશે અને આરોગ્ય વીમા યોજના એના વિશે ખાસ ચર્ચા કરવાની છે, એટલે કે હેલ્થ ઇન્સ્યોરન્સ. હવે અન્ય વર્ગો માટે સંભાવના, જેમાં ખેડૂત છે, યુવાનો છે, પેન્શનરો છે અને ઉદ્યોગો છે. હવે ખેડૂતો માટે છે તો કે પાક ભાવ સહાય છે, એના વિશે સંભાવના છે. યુવાનો માટે જે સરકારી ભરતી કેલેન્ડરની સંભાવના છે, જ્યારે પેન્શનર માટે પેન્શન સુધારાની સંભાવના પણ છે. અને ઉદ્યોગોની વાત કરીએ તો એમાં નાણાકીય સહાય એટલે કે સબસિડી જેવી સહાયતા મળવાની સંભાવના છે. હવે મહત્વપૂર્ણ સૂચના એટલે કે નોટ જોઈએ તો મિત્રો, ખાસ ધ્યાન આપશો, હાલ તમારા વર્તમાન પગારમાં કોઈ તાત્કાલિક ફેરફાર થયો નથી. ક્યારે માનવું મિત્રો? તો જ્યારે સરકાર તરફથી ઓફિશિયલ નોટિફિકેશન આવે ત્યારે જ તમારે માનવું, તે સિવાય માનવું નહીં. અમે તમને સચોટ માહિતી સાથે અપડેટ કરીશું. મિત્રો, અંતિમ શબ્દો એ છે કે આ વિષય લાખો કર્મચારીઓના ભવિષ્યનો છે. તમે શું વિચારો છો? કમેન્ટમાં જણાવો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલમાં નવા હોય તો Around the reals ચેનલને સબસ્ક્રાઈબ કરો અને પેન્શનર મિત્રો હોય તો તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરો. જય હિન્દ, વંદે માતરમ.